મિત્રો, અત્યારના સૌથી મોટા અને અગત્યના સમાચારમાં વાત કરીશું રાજકોટની. ગુજરાતમાં વર્ષ દરમિયાન કપાસના ભાવ કે જે અગાઉ રેકોર્ડ બ્રેક ઊંચાઈએ પહોંચ્યા હતા તેની તેજીનો પરપોટો ફૂટ્યો છે અને ભાવ નોર્મલ પરિસ્થિતિ પ્રમાણે પ્રતિ મણ પંદરસોથી સોળસો રૂપિયાના હાલ ભાવ ચાલી રહ્યા છે. ત્યારે મગફળીના ભાવ એકંદરે જળવાઈ રહ્યા હોય રાજ્યના ખેડૂતો મગફળી તરફ વળ્યા છે. ગત નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના રાજ્યમાં છેતાલીસ પોઈન્ટ બેતાલીસ લાખ ટન મગફળીનું બમ્પર ઉત્પાદન થયું હતું અને આ વર્ષે હજુ સિઝન તો બાકી છે, ત્યાં એક માસમાં મગફળીનું વાવેતર ગત વર્ષના કુલ સોળ પોઈન્ટ ચોરાણું લાખથી વધીને સત્તર પોઈન્ટ ત્રેવીસ લાખે પહોંચી ગયું છે. મગફળી મુખ્યત્વે ચોમાસામાં અને ત્યારબાદ ઉનાળામાં પણ વવાતી હોય છે. ગત વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ગુજરાતમાં છેતાલીસ પોઈન્ટ બેતાલીસ લાખ ટનનું મબલક ઉત્પાદન થયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૂન અને જુલાઈ દરમિયાન અસહ્ય તાપ અને ઉકળાટ. ચોમાસું માહોલમાં પાચન શક્તિ મંદ પડતી હોય છે. જઠર અગ્નિ ખાવો તો પચાવી દે તેવો પ્રદીપ્ત રહેતો નથી અને બીજી તરફ બજારો ચટાકેદાર પણ હલકી ગુણવત્તાની ખાણીપીણીનો શોખ છૂટતો નથી. ત્યારે એક જૂનથી દોઢ માસમાં પચીસ હજાર આઠસો ને પંચાણું ગુજરાતીઓનું પેટ બગડતા એકસો ને આઠને કોલ કરીને ઇમરજન્સી સારવાર લીધી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રના સૌથી મોટા ડેમમાં નવા નીરની આવક, સોળ કલાકમાં જળ સપાટીમાં બે ફૂટનો વધારો. ઉપરવાસમાં વરસાદને પગલે શેત્રુંજી ડેમમાં નવા નીર આવ્યા. બપોરે બાર વાગ્યા સુધીમાં સત્તર હજાર ક્યુસેક પાણીની આવક સાથે સપાટી ઓગણીસ ફૂટ અને છ ઇંચની આસપાસ નોંધાઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફ્રોડ કેસ ઇન અમદાવાદ. અમદાવાદના રખિયાલમાં આવેલી મેડિકલ પ્રોડક્ટ સપ્લાય કંપનીના સંચાલક અને અન્ય એક કંપનીમાં કામ કર્મચારીએ સાથે મળીને ગોવાની એક કંપનીમાં રૂપિયા એક પોઈન્ટ સુડતાલીસ કરોડની કિંમતનો ઝીરો વેલ્યુ ધરાવતો સોળસો કિલો જેટલો એઝિથ્રોમાઇસિન પાવડર મોકલીને છેતરપિંડી આચરી હોવાની ફરિયાદ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં નોંધવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો Anant and Radhika wedding news. વિશ્વના ટોચના ધનિકોમાં સામેલ અબજોપતિ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણીના લગ્નમાં બોમ્બ બ્લાસ્ટ કરવાની ધમકી આપનારો પકડાઈ ગયો છે. પોલીસે આરોપીને વડોદરામાંથી પકડી પાડ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસ સ્ટાર પ્રિન્સિપાલ. ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે સમગ્ર રાજ્યના પ્રાથમિક વિભાગના એસ ટાટ આચાર્ય પોતાની બાર વર્ષોની માગણી મુદ્દે એકઠા થયા હતા. આ લોકો દ્વારા ગાંધીનગર મામલતદાર પાસે આંદોલનની પરવાનગી માંગવામાં આવી હતી, પરંતુ માગણી ન મળતા તેઓએ ગાંધીનગર સત્યાગ્રહ છાવણીની બાજુમાં રહેલા મેદાનમાં આમરણાંત ઉપવાસ કરીને આંદોલનનું રણશીંગું ફૂંક્યું છે. શિક્ષકોનું કહેવું છે કે જ્યાં સુધી કોઈ નિર્ણય લેવામાં નહીં આવે ત્યાં સુધી આમરણાંત ઉપવાસ પર રહેવાનો નિર્ણય કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ ક્રાઇમ. અમદાવાદ શહેરના મિર્ઝાપુરમાં એક યુવકને ધંધાકીય અદાવતમાં એક વ્યક્તિએ તેના ત્રણ પુત્રો સાથે મળીને મોતને ઘાટ ઉતારી દીધો છે. જે કેસમાં શાહપુર પોલીસે પિતા અને તેના ત્રણેય પુત્રોની ધરપકડ કરીને જરૂર તપાસ બાદ જેલ હવાલે કરી દીધા છે. આ ઘટનામાં આરોપીએ અગાઉ જેલમાંથી ફોન કરીને સમાધાન કરી લેવા માટે ધમકી આપી હતી. ત્યારબાદ ફરીથી મૃતક યુવકની માતાને પણ ધમકી આપી હતી. જો કે સમાધાન નહીં કરવામાં આવે તો બીજા પુત્રના પણ હાલ પહેલા પુત્ર જેવા કરવામાં આવશે. આમ હત્યા કેસના આરોપીએ વધુ એકવાર ધમકી આપતા સમગ્ર મામલે પોલીસે હવે તપાસ આચરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરા ન્યૂઝ. વડોદરા શહેરના માંડવી ખાતે આવેલા પૌરાણિક વિઠ્ઠલનાથજી મંદિર ખાતેથી સત્તર જુલાઈ બુધવારના રોજ અષાઢી સુદ એકાદશી નિમિત્તે ભગવાન વિઠ્ઠલનાથજીનો બસો ને પંદરમો વરઘોડો પરંપરા પ્રમાણે નીકળશે. વરઘોડાના આયોજન માટે મંદિરમાં છેલ્લા બે દિવસથી તડામાર તૈયારીઓ ચાલી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરત ન્યૂઝ. સુરતના સિંચન ખાતે આવેલું સરકારી અનાજનું ગોડાઉન હાલ ચોમાસામાં આસપાસના લોકો માટે આફતરૂપ બની ગયું છે. સચિન ખાતે ગંદા અને ગંધાતા સરકારી અનાજના ગોડાઉન સામે લોકોનો આક્રોશ ફાટી નીકળ્યો છે. ચોમાસામાં પાણી ટપકતો ગોડાઉનમાંથી ગંદી વાસ આવી રહી છે. લોકોના ભોજન અને પાણીમાં પણ જીવાત, રાત્રે સૂતી વખતે પણ જીવાતના ત્રાસથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠેલા છે અને લોકોએ ગોડાઉન પર હલ્લાબોલ મચાવ્યું હતું. સરકારી ગોડાઉનમાં સડી રહેલા અનાજના વીડિયો સાથે આ ગોડાઉનને ખસેડવાની માગણી પણ કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.